જામનગરમાં દાદાનું બુલડોઝર ફરી શરૂ. સાયચા ગેંગ સામે હત્યા, બળાત્કાર, મારામારી સહિતના અનેક ગુનાઓ. આજે બંગલાઓ સહિત અગિયાર પાકા બાંધકામ દૂર કરવા કાર્યવાહી. બેડી વિસ્તારના સર્વે ચાલીસમાં આવેલ સરકારી જમીન પર કરાયું દબાણ. દસથી બાર કરોડની જમીનનું દબાણ દૂર કરવા કાર્યવાહીનો ધમધમાટ.
jamnagar શહેરમાં jamnagar મહાનગરપાલિકા વિસ્તારના બેડી વિસ્તારમાં આજરોજ સરકારી જમીન ઉપર થયેલા દબાણોને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. અંદાજે દસ હજાર ચોરસ મીટર જેટલી જમીનને ખુલ્લી કરવામાં આવી રહી છે અને જેની બજાર કિંમત અંદાજે દસથી બાર કરોડ રૂપિયાની થાય છે અને એનો કબજો સરકાર પક્ષે સંભાળી લેવાની કાર્યવાહી ચાલુ છે.
બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે આ બેડી વિસ્તાર છે, ત્યાં ગેરકાયદેસર જે સરકારી જગ્યા છે, સર્વે નંબર ચાલીસ, આ પર ગેરકાયદેસર બાંધકામ કરેલું છે, જેમાં ટોટલ અગિયાર મકાન છે. અગિયાર મકાનનું જે નિર્માણ કાર્ય છે અત્યારે હટાવવામાં આવી રહ્યો છે અને એ જે કુખ્યાત જે સાયચા બંધુ છે, જેને જે લોકો પર ઘણો બધા ગુનાઓ દાખલ થયેલા છે અને આ ઉપર હત્યા, ખંડણી, વ્યાજ વટાના ગુનાઓ દાખલ છે અને આના ગેરકાયદેસર બાંધકામ જે લગભગ સોળ હજાર સ્ક્વેર ફીટની આસપાસની જગ્યા છે અને આની બજાર કિંમત લગભગ દસ કરોડની આસપાસ છે અને જે બાંધકામ છે આની કિંમત લગભગ દસ કરોડ, ટોટલ વીસ કરોડની આસપાસની કિંમતના ગેરકાયદેસર બાંધકામ છે એ અત્યારે jamnagar જિલ્લા વહીવટી તંત્ર અને જેએમસીના દ્વારા હટાવવામાં આવી રહ્યા છે અને કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના પડે એટલા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત આપેલો છે, જેમાં ડીવાયએસપી સિટી ક્રાઇમે અને સિટીના દરેક પોલીસ સ્ટેશનના લોકો હાજર.